કમનસીબ ઘટના, દેવભૂમિ દ્વારિકાના બોરવેલમાં ફસાયેલી બાળકીનું રેસ્ક્યુ બાદ સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. બાળકીને સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, પરંતુ કમનસીબે બાળકીને નથી બચાવી શકાઈ. એન્જલ નામની એક 1.5 વર્ષની માસૂમ બાળકી રમતા રમતા કલ્યાણપુરના રાણ ગામે બોરવેલમાં ખાબકી હતી, જે બાદ સેનાના જવાનો, એનડીઆરએફ, ફાયર બ્રિગેડ સહિતની ટીમ કામે લાગી હતી. સતત 7થી 8 કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું. બાળકીને જીવિત બહાર પણ કાઢવામાં આવી, પરંતુ કમનસીબે બાળકીનો જીવ નથી બચાવી શકાયો. જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં, જીજી હોસ્પિટલમાં બાળકીને ખસેડાઈ હતી અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હોવાના એક દર્દનાક સમાચાર હાલમાં જ પ્રાપ્ત થયા છે. દેવભૂમિ દ્વારકામાં વર્ષના પ્રથમ દિવસે જ આ કમકમાટી ભરી દે તેવી ઘટના સામે આવી હતી. આ અંગે વાત કરીએ અમારા સ્થળ પર હાજર સંવાદદાતા નારાયણ કુડાચ સાથે. જી નારાયણ, કમનસીબ ઘટના, બાળકીનો જીવ બચાવી લેવાયો, બહાર કાઢવામાં આવી, ત્યારબાદ સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. શું છે અપડેટ્સ?
વાત કરવામાં આવે તો 8થી 9 કલાકની જયારે મહેનત એનડીઆરએફ ટીમ, સેનાના જવાનો અથવા ફાયર ટીમો દ્વારા ખૂબ જ સારી મહેનત કરવામાં આવી હતી. ત્યારબાદ 8 કલાક બાદ જે બાળકીને છે બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ જામખંભાળિયા હોસ્પિટલમાં તેમને સારવાર માટે હાલ લઈ આવ્યા હતા, ત્યાં ડોક્ટર દ્વારા હાલ જે છે મૃત જાહેર કરેલ છે. જી.
તો આ હતા અમારા સંવાદદાતા નારાયણ કુડાચ, જેઓએ માહિતી આપી કે તાત્કાલિક હોસ્પિટલ પણ ખસેડવામાં આવી, પરંતુ કમનસીબે બાળકીનો જીવ નથી બચાવી શકાયો. બાળકીને બચાવવા માટે બોરવેલની અંદર ઓક્સિજન સુધીની સુવિધા મોકલવામાં આવી હતી. ઓક્સિજન બાળકીને મળી રહે તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. સેનાના જવાનોને બોલાવી લેવાયા હતા. એનડીઆરએફની ટીમ હતી, સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ હતી, સ્થાનિક પોલીસ જવાનો હતા, જેસીબીની મદદ લેવામાં આવી. બાળકીનો જીવ બચાવી લેવા માટે ઓપરેશન એન્જલ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ એન્જલને આ કોઈ પ્રયત્નો બચાવી ન શક્યા અને એન્જલનું મૃત્યુ થયું છે. વર્ષના પ્રથમ દિવસે જ આવી કમકમાટી ભરાવી દે તેવી ઘટનાએ સમગ્ર ગુજરાતને ધ્રુજાવી દીધું છે.